જે અત્યારે સ્પર્ધાઓ ચાલુ છે, બરાબર? તમારે બધાએ સરકારી નોકરી મેળવવાની છે કે નહીં? હા તો પાડો. આપણે બધાએ સરકારી નોકરી મેળવવાની છે, બરાબર? અને એના માટે તો આપણે તૈયારી કરીએ. આ ભણો ને, આ જેટલા લોકો ભણે ને, તમે પૂછ્યું કે તારે સરકારી નોકરી મેળવવી તમે ત્રણ, તો એ કહે કે હા. કેમ કે એની આજુબાજુ એના ક્યાંક કાકા છે, એના કોઈક કાકી હોય અથવા તો એના કોઈક અંકલ હોય, એ ક્યાંક ને ક્યાંક બાપા હોય, ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીની પરીક્ષાને પાસ કરીને નોકરીએ લાગ્યા હોય, બરાબર? અને પેલા તો કેવું હતું, પેલા તો કેવું હતું કે તમે છે ને પેલા નોકરીઓ છે ને પરીક્ષા લઈને નથી નથી લેવાતી, ખબર? આજથી તમે તમે જોવ તો ઓગણીસો પંચાણું, સત્તાણું, ચોરાણું તમે જોવ ને, આપણો જન્મ, મારો જન્મ થયો ને ત્યારે બાણુંમાં જન્મ થયો, બાણુંમાં જન્મ થયો. તો ત્યારે જે હવે બધાનું ધ્યાન અહીંયા, લખવાનું કોઈ કઈ નથી, હું અહીંથી જે બોલું એના ઉપર ધ્યાન આપો, સમજાય? સરકારી નોકરીની પરીક્ષાની તૈયારી કરતા અત્યારે ઘણા લોકો છે. તો પેલા કેવું હતું કે નોકરી મેળવવા માટે પરીક્ષાની જરૂર પડતી નહીં, પણ હવે તમારે નોકરી મેળવવી હોય ને સરકારી, તો તમારે શેની જરૂર પડે? તમારે નોકરી મેળવવી હોય તો શેની જરૂર પડે અત્યારે? શું કરવું પડે? તૈયારી. અને તૈયારી કરીને શું પાસ કરવું પડે? શું પાસ કરવું પડે? પરીક્ષા પાસ કરવી પડે. અને પરીક્ષા પાસ થાય ને તો જ તમે નોકરીએ લાગો. અત્યારે તમે જો, અત્યારે તમે જો તો તમને જે શિક્ષક ભણાવે ને, હલો, બધાનું ધ્યાન અહીંયા, તમને જે શિક્ષક ભણાવે ને એ ઈ સાહેબને પૂછ્યું કે સાહેબ તમે કઈ પરીક્ષા પાસ કરી? તો જો શિક્ષક બનવા માટેની જે સી ટેટ પરીક્ષા આવે, ટાટની પરીક્ષા આવે, બરાબર? સી ટેટની પરીક્ષા આવે, બરાબર? હિન્દી મીડિયમ હોય તો સી ટેટની પરીક્ષા આવે, ગુજરાતી માધ્યમ હોય તો ટેટની પરીક્ષા આવે, ગુજરાતી માધ્યમમાં નવ દસ અગિયાર બારની પરીક્ષા પાસ કરી તો ટાટની પરીક્ષા આવે, બરાબર? તો હવે આવા પ્રશ્નો એની અંદર પૂછાય છે. તો પહેલો જ પ્રશ્ન તમને પૂછવામાં આવ્યો કે રિદ્ધિ, ચલો અહીંયા ધ્યાન બધાનું, રિદ્ધિ છે દરરોજ આઠ કલાક સુવે છે. કેટલા કલાક સુવે? આઠ કલાક સુવે છે. તો જાન્યુઆરી મહિનામાં કુલ કેટલા કલાક સૂતી હશે? હાલો, એની અંદર કીધું છે કે દરરોજ એટલે એક દિવસમાં તે આઠ કલાક હોય, તો એ જાન્યુઆરી મહિનામાં કેટલા કલાક સુઈ છે, બરાબર, સૂતી હશે? તો એમાં ઓપ્શનમાં આપ્યું એ બસો અડતાલીસ, બી ત્રણસો અડતાલીસ, સી બસો ચાલીસ અને ડી બસો છેતાલીસ. હવે જેને જવાબ આવડતો હોય એ એક્સપ્લેન કરે. એક્સપ્લેન કરે એટલે મને બ્રીફમાં સમજાવે, એમને એમ નહીં કે ખાલી ઓપ્શન એબીસીડી મારો એ, દાખલા તરીકે એ નામ છે મારું, બરાબર, અક્ષત મારું નામ છે, તો હું એ ક્લિક કરી દઉં એવું નહીં, બરાબર? ચેતના મારું નામ છે તો હું સી ટીક કરી દઉં એવું નહીં. કોકનો અક્ષર થતો હોય કે ડી ધનુષ છે તો એનો ડી થતો હોય તો કે હાલો હું તો ડી કરી દઉં, એમ ન હાલે. ચલો આમાં મને બસો તેતાલીસ, હાલો જવાબ બસો તેતાલીસ જવાબ કેમ આવ્યો કોઈને ખબર છે? સુહાની તને બસો તેતાલીસ જવાબ કેમ આવ્યો ખબર છે? ઓકે, બસો અડતાલીસ, બસો અડતાલીસ, બસો અડતાલીસ જવાબ સાચો છે? ઓકે, તને કેમ આવ્યો જવાબ આવડે? ગણતરી કરતા આવડે? અહીંયા ગણતરી કરવાની છે. આ બસો અડતાલીસ જવાબ આવી કઈ રીતે આવી? અહીંયા ગણતરી કરીને બતાવો.
સરસ. જો બેનોએ કેવી રીતે દાખલો ગણ્યો, બરાબર? એમણે દાખલો એવી રીતે ગણ્યો કે એક દિવસની અંદર આઠ કલાક એ સુઈ છે, બરાબર? કેટલી કલાક સુઈ? આઠ, આઠ કલાક. તો એકત્રીસ દિવસ. હવે એકત્રીસ દિવસ જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસ આવે? જાન્યુઆરી મહિનામાં કેટલા દિવસ આવે? એકત્રીસ. તો એને શું કર્યું ખબર? એકત્રીસ ના ગુણાકાર કેટલા કર્યા? આઠ, બરાબર? કેમ કે એક દિવસની આઠ કલાક છે, તો એકત્રીસ દિવસમાં કેટલા? તો એને આ રીતે દાખલો કર્યો, એકત્રીસ ગુણ્યા આઠ, આઠ એકા આઠ ને આઠ તેરી ચોવીસ, એટલે બસો અડતાલીસ આવે. આવો જવાબ તમને બધાને આવ્યો હશે. બધાને આવી ગયો ને? ઓકે, હાલો. હવે પછીનો જે દાખલો છે એ કંઈક આવો છે, બરાબર? બીજો દાખલો આવો છે. ચલો, એ બીજો દાખલો ગણવા માટે કોણ આવે? કોને આવડે? Please raise your hand. વ્યવસ્થિત રીતે એક્સપ્લેન કરવાનું છે એને. એનીબડી? ચલો, અહીંયા ગણવાનું છે. આ પેલા દાખલો બોલો. જો સો ઈંટોના રૂપિયા
જો સો ઈંટોના રૂપિયા બસો અઢીસો હોય તો તેવી દોઢસો ઈંટોના કેટલા રૂપિયા થાય? તો પેલા તો સો ઈંટોના, સો ઈંટો બરાબર ત્રિરાશિ વેલવાના. સો ઈંટો બરાબર રૂપિયા બસો પચાસ. તો આપણે દોઢસો ઈંટોના ગણો તો દોઢસો ઈંટો બરાબર કેટલા રૂપિયા? દોઢસો ઈંટો બરાબર કેટલા?
ત્રિરાશિ
હા, પછી દોઢસો અને બસો પચાસ નો ગુણાકાર કરવાનો.
ક્રોસ ગુણાકાર
હા, દોઢસો ગુણ્યા બસો પચાસ ના ભાગ્યા સો કરવાનો.
પચાસ સો,
પછી શૂન્ય શૂન્ય ઉડાડી નાખવાના. ઉડતા હોય તો શૂન્ય શૂન્ય ઉડાવી નાખવાના. પંદર નો અને પચીસ નો ગુણાકાર કરવાનો.
પંદર નો અને પચીસ નો ગુણાકાર.
ગુણાકાર કરવાનો.
બે પાંચ દસ, પેલા તો બે સંખ્યા હોય તો એક ઝીરો મેળવાનો.
ઝીરો.
બે પંચા દસ, દસ ને સો વધી એક, બે કા બે ને એક ત્રણ, એટલે ત્રણસો. હવે પાંચ વડે ભાગવાનું, પાંચ પાંચ પચીસ, તો પચીસો પાંચડો વધી બે, પાંચ એક પાંચ, છ ને એક સાત, તો પંચોતેર. હવે બધાનો સરવાળો કરી નાખવાનો. ઝીરો ને પાંચ પાંચ, ઝીરો ને સાત સાત, ને ત્રણ ને સાત, એટલે ત્રણસો પંચોતેર.
એ જવાબ આવે ને? ઓકે, ખૂબ જ સરસ. ચલો, એ જવાબ બધાને આવ્યો. હાલો, આ રીત સિવાય જો આ બેનએ કેવી રીતે દાખલો ગણ્યો કે ત્રિરાશિ ત્રિરાશિ મૂકીને જો એમણે એમણે શું કર્યું ખબર? સો ઈંટોના રૂપિયા કેટલા હતા? અઢીસો. તો દોઢસો ઈંટોના કેટલા થાય? વધવાના જ છે. અઢીસો કરતા તો વધે ને, તો અઢીસો તો અઢીસો કરતા નીચે જવાબ તો નહીં જ આવે, બરાબર? તો હવે આનાથી કોઈ અલગ રીત કોઈને આવડે? આનાથી અલગ રીત કોઈને આવડે છે? અલગ આનાથી કોઈને આવડે છે? ચલો, હું એક તમને રીત આપું, જો કદાચ તમને આવડતી હોય તો, બરાબર? આ સિવાય આપણે ટ્રાય કરીએ. કેવી રીતે ખબર? જો સો ઈંટોના ભાવ કેટલા છે?
અઢીસો, બસો પચાસ.
બસો પચાસ. હવે એક ઈંટના કેટલા રૂપિયા ભાવ થાય કોને ખબર છે? જો સો ઈંટોના, સો ઈંટો છે ને, સો ઈંટો એના બસો ને પચાસ રૂપિયા ભાવ છે. કેટલા રૂપિયા? બસો પચાસ રૂપિયા. તમે મને એમ એમ કહો કે એક ઈંટના કેટલા રૂપિયા થાય, કોને ખબર છે? એક ઈંટનો ભાવ કેટલા છે? જો તમને એક ઈંટનો ભાવ મળી જાય ને તો તમે કેટલી ઈંટો, દોઢસો ઈંટોના ભાવ પણ મેળવી શકો. એક ઈંટનો ભાવ કેટલા રૂપિયા થાય? શું કરવાનું? હાલો, સો ઈંટો છે અને અઢીસો રૂપિયા છે, તો એને કરવાનું શું? શું કરીએ તો એક ઈંટનો ભાવ મળે? આરવ, હા, કઈ કઈ રીતે ભાગાકાર કરશું? કેટલા ભાગાકાર કેટલા કરીએ તો? હા, જો આ ભાઈ એવું કહે કે બસો પચાસ ભાગ્યા સો કરીએ તો એક ઈંટનો ભાવ કદાચ મળશે. જીરો જીરો ગયા અહીંયાથી, પાંચ પાંચ પચીસ અને અહીંયા પાંચ દુ, બરાબર? પાંચ પાંચ, હા, તો પાંચ ના છેદમાં કેટલા આવે? તો આવું પણ ન થાય ને. એક ઈંટનો ભાવ મેળવવા માટે શું કરવાનું? આરવ એમ કહે કે બસો પચાસ થઈ લઈને સો વડે ભાગીએ તો પણ ન થાય, પચીસ રૂપિયા થાય. હવે એક ઈંટનો ભાવ પચીસ રૂપિયા હોય તો સો ઈંટોના કેટલા રૂપિયા થાય? અઢીસો રૂપિયા થાય.
ચાર લીટરના સો રૂપિયા. હા, તો એમ જ થાય કદાચ એ પચીસ.
તો આમાં શું કરવાનું? દિશાએ જે રીત અપનાવી ને એ જ રીત અપનાવવાની. શું શું કરવાનું ખબર? ત્રિરાશિ માંડે સો ઈંટોના કેટલા રૂપિયા? અઢીસો રૂપિયા. તો દોઢસો ના કેટલા? કેમ ખબર ત્રિરાશિ શું કામ? તો કે સો ઈંટોના ભાવ અઢીસો રૂપિયા છે, તો દોઢસો ઈંટોના ભાવ કેટલા વધવાના જ છે ને? વધવાના જ છે ને? જો અઢીસો કરતા તો ભાવ વધારે જવાનો, સમજાય? જો તમને એક ઈંટની કિંમત મળી જાય ને, પણ એક ઈંટની કિંમત છે એ તમને કેવા મળશે, કેમાં મળે છે એ પ્રમાણે દાખલો ગણવો મુશ્કેલ છે. એટલે તમારે શું કરવાનું? ત્રિરાશિ માંડી સો ઈંટોના અઢીસો રૂપિયા તો દોઢસો ના કેટલા? આવી રીતે ક્રોસ ગુણાકાર કરવાનો. ક્રોસ ગુણાકાર એટલે અઢીસો નો દોઢસો એ ગુણાકાર કરવાનો, અઢીસો ગુણ્યા દોઢસો, બરાબર? અને સો ને અહીં નીચે જ આવવા દેવાના, બરાબર? શૂન્ય શૂન્ય ગયા, અહીંયા શૂન્ય શૂન્ય ગયા, આ બે નો ગુણાકાર કરો એટલે સીધો જવાબ છે તમને અહીંયા આવે, બરાબર? સમજાય છે? તો આ બે દાખલા હતા કે જે તમને કેટલા જવાબ આવે? ત્રણસો ત્રણસો પંચોતેર જવાબ આવશે, બરાબર? રૂપિયા. ઓપ્શનમાં ત્રણસો પંચોતેર નું ઓપ્શન છે અહીંયા, બરાબર? એ ઓપ્શન છે એ જવાબ આવશે. કદાચ તમને આવા દાખલા છે એ આ બધી પરીક્ષાઓ આવે ને, સીઈટી, NMMS કે PSE ની પરીક્ષા પણ દો અને ધોરણ છ, સાત અને આઠ તમે ભણી લેવો ને, પછી પણ તમે કોઈ ફિલ્ડની અંદર કોઈ જાઓ ને તો આવા જ દાખલા તમને આવશે. એ કેવા દાખલા છે? રિઝનિંગ તમારે લગાવવું પડશે, તમારું મગજ એની અંદર લગાવવું પડશે.